આપણો સૌથી મોટો દુશ્મન. આપણો સૌથી મોટો દુશ્મન કોણ છે? એવી કઈ ચીજ છે જે આપણને સફળ થવા નથી દેતી? કોણ આપણા રસ્તામાં અડચણરૂપ છે? એનો ફક્ત એક જ ઉત્તર છે, આપણો સૌથી મોટો દુશ્મન ફક્ત આપણે જ છીએ. આપણને ખુદ આપણે જ રોકીએ છીએ. આ દુનિયામાં સફળ થવા અને મહેનત કરવા શું કોઈ રોકી શકે છે? તો પછી આપણે મહેનત કેમ નથી કરતા? માણસો આપણી ગતિને થોડી ધીમી કરી શકે, પણ રોકી ના શકે. વાદળા ગમે તેટલા મોટા અને ગાઢ કેમ ન હોય, પરંતુ એની કોઈ તાકાત નથી કે સૂર્યની રોશનીને રોકી શકે. જ્યારે સૂર્ય ઉગશે ત્યારે વાદળોને ચીરીને બહાર નીકળશે. અંધારું ગમે તેટલું ગાઢ હોય, રાત ગમે તેટલી કાળી હોય, એની ઓકાત નથી સૂર્યના એક કિરણથી વધારે નથી. સૂર્યનું એક કિરણ પડે એટલે અંધારું ગાયબ. આવી જ રીતે દુનિયાની કોઈ પણ અડચણ આપણી કાબેલિયતથી વધારે નથી. અટકી જવામાં તો આપણે પોતે જ જવાબદાર છીએ. આપણી સરસ એક્શનથી વાતો કરીએ છીએ, મહેનત કર્યા વગર ઘરમાં બેઠા બેઠા સપના જોઈએ છીએ, ભવિષ્યથી ડરતા રહીએ તો બીજા આપણા માટે શું કરી શકે? ફિયર ઓફ અનનોન, એટલે કે જેને જાણતા નથી તેનો ભય, એ દુનિયાનો સૌથી મોટો ભય છે. આ ભયનો કોઈ આધાર નથી, છતાં તે બધાથી સામાન્ય છે. દુનિયાને જીતવા માટે પહેલાં પોતાને ખુદને જીતવો પડે. જેણે પોતાની જાતને જીતી લીધી એણે દુનિયાને જીતી લીધી. આપણે ફક્ત એકને હરાવવાનો છે, ખુદને. આપણી સ્પર્ધા બહાર કોઈની સાથે નથી, આપણી સ્પર્ધા આપણી પોતાની સાથે છે. ગઈકાલે આપણે જે પરફોર્મ કર્યું એના કરતાં વધારે આજ પરફોર્મ કરવાનું છે. તો આપણા આ દુશ્મનને આજે જ હરાવો, આગળના સપ્તાહમાં, આગળના મહિને કે આવતા વર્ષે નહીં. આદર્શ સ્થિતિની રાહ ન જુઓ, તે આદર્શ સ્થિતિ ક્યારેય નહીં આવે. આજ આ દુશ્મનને હરાવી દેશો તો બહાર કોઈની તાકાત નથી કે આપણને રોકી શકે.